શ્રી વલ્લભાધી શકી જય શ્રી ગોસાઇજી પારમ દયાલ કી જય શ્રી હરિરાય મહાપ્રભુ જીકી જય વલ્લભ સાખી સોળ તેના અનુસંધાનમાં વાર્તાજી નંબર ત્રેપન આવી રહ્યા છે ભગવાન દાસજી સાચોરા બ્રાહ્મણ તો પેલા સાખીનો ભાવ સમજીએ અને પછી ભગવાન દાસજીના વાર્તાજીમાં તેને જાણીએ यश ही फैलो जगत में अधम उधारन तिन की बिनती करत कर चरण कमल चिलाय श्रीवल्लभ चरण कमल लाय રાયજી કહે છે કે હે વલ્લભ જગતમાં આપનો યશ આવો ફેલાયો છે કે આપ અધમ જીવોના ઉદ્ધાર માટે પધાર્યા છે તો આ દરેક દૈવી જીવ ચાહે તેઓએ કંઈ પણ દોષ કર્યા હોય કેટલા પણ પતિત હોય તેની હું વિનંતી કરું છું ચરણ કમલ ચિત્ત લાય અને મારા ચિત્તને આપના ચરણ કમલમાં લગાવીને આપને બિનંતી કરું છું તો પોતાના દૈવી જીવોને માટે શ્રી હરિરાયજી આ સાખીમાં બિનંતી કરી રહ્યા છે શ્રી વલ્લભને કે આપ દોષ સામે ન જુઓ અને વાર્તાજી ભગવાનદાસ સાચુરા બ્રાહ્મણ કે જેને શ્રી ગુસાઈજીએ શ્રીનાથજીના ભીતર્યા કર્યા છે સેવક તો છે શ્રી વલ્લભના નિત્ય લીલાના સુંદરી છે લલિતાજીના સખી અને શ્રી ગુસાઈજી કહે છે શ્રીનાથજીના ભિતરિયા થાવ રસોઈ બાલભોગની સેવા કરો તો ભગવાનદાસજી સુંદર સામગ્રી કરતા એક દિન ભગવાનદાસજીએ સામગ્રી કરી તો દાજી અને બિગરી ભોગ ધરી સામગ્રી જે દાજી ગઈ હતી તે જ તેમણે ભોગ ધરી દીધી શ્રી ગોસાઇજી ભોગ સરાવવા પધાર્યા આવી બીગડી સામગ્રી જોઈને ભગવાનદાસજી પર બહુ જ ખીજ્યા સેવાથી બહાર કર્યા અને ભગવાનદાસ તો એક કોનામાં બેસીને રુદન કરવા લાગ્યા કે હવે હું શું કરું શ્રી ગોસાઇજી એટલે ખીજ્યા હતા કે સામગ્રી બગડી ગઈ તો બીજી કરવી હતી બીગડી સામગ્રી પ્રભુને ભોગ કેમ ધર્યો આળસ કેમ કર્યો અમને કહે તો અમે કરત આના કારણે ખીજ્યા હતા પછી ભગવાનદાસજી ગોવિંદકુંડ પર અચ્યુતદાસજી પાસે આવ્યા અચ્યુતદાસજી નિત્યલીલાના મધુરા છે એટલા બધા મધુર વચન છે માનો અમૃત શ્રવ્યુ હોય તેવી આપની વાણી છે અને સર્વ સમાચાર કહ્યા કે હવે હું શું કરું મને સેવાથી બહાર કર્યો અચ્યુતદાસજીએ કહ્યું સામગ્રી સાવધાનીથી કરવી પણ તમે ચિંતા ન કરો શ્રી ગુસાઈજી પરમ દયાલ છે ફરીથી તમને સેવા આપશે ગોવિંદ કુંડ પર જઈને બેસો પાછી શ્રી ગુસાઈજી ગોવિંદ કુંડ પર મધ્યાહની સંધ્યા કરવા નિત્ય પધારતા અને અચ્યુતદાસજી માનસી સેવામાં મગ્ન રહેતા તેમને નિત્ય દર્શન દેવા પધારતા તેમના વાર્તાજીમાં શ્રી હરિરાયજી ભાવ પ્રકાશમાં કહે છે દર્શન દેવે ન પધારતે દર્શન કરવે પધારતે અચ્યુતદાસજી કે નેત્ર મેં શ્રી મહાપ્રભુજી ઝલકતે અને હવે આજે જ્યારે પધાર્યા છે તો અચ્યુતદાસજીના નેત્રમાંથી જલ વહી રહ્યું છે તે જોઈને श्री गुसाई जी कहूँ कि तुमको ऐसो बड़ो दुख कहा है अच्छुदास ने कही महाराज श्री आचार्य जी ने जीवन को तुमको सौंपे है सो आपको तो बहुत जीव अंगीकार करनो है और जीव तो दोष सो भरे है आप अभी ते जीव को दोष देखने लागे तो जीव को उद्धार आप कैसे होएगो? और जब श्री गोवर्धन नाथ जी श्री आचार्य जी महाप्रभु उनको ब्रह्म संबंध की आज्ञा दीने तब कहे જાકો તુ બ્રહ્મ સંબંધ કરાવોગે તાકે સકલ દોષ દૂર હોયગે આપ દોષ દેખન લાગે સોમોકો મોકો બડો દુઃખ હૈ આપ જીવન કો કોન પ્રકાર ઉદ્ધાર હોય ગો તો આપે જે પ્રયોજનથી શિવલ્લભ બુતલ પર પધાર્યા છે તેની જ બિંતી કરી કે જ્યારે બ્રહ્મ સંબંધ શિવ વલ્લભે આપ્યું અને જીવ તો બધા દોષથી મુક્ત થઈ ગયો અને આપ દોષ જોઈને જીવને સેવામાંથી બહાર કાઢશો તો જીવની કઈ ગતિ થશે ત્યારે શ્રી ગુસ્સાઈજી અચ્યુતદાસજીને કહ્યું તુમ ચિંતા મતી કરો મેં ભગવાન દાસ શિક્ષા શિક્ષાદીની હે આ બધા વલ્લભ વિઠ્ઠલ શ્યમનાજી એવા સ્વરૂપો છે અતિ અતિ કરુણામય છે કે જીવને કેવલ શિક્ષા કરી છે ઓર બાત તુમ દ્વારા શ્રી આચાર્યજીને મોસો કહીએ તાતે તે પાછે કોઈ વૈષ્ણવ પર ન ખીજો ગો તચ્યુત પ્રસન્ન ભય શ્રી ગોસાઇજી ગોવિંદ કુંડે ભગવાન દાસ કી બાહ પકડી કે શ્રીનાથજી કે મંદિર મેં લે ગયે કહે સેવા સામગ્રી સાવધાની તે કર્યો તો કેવલ શિક્ષા અર્થે આપે આવું કર્યું છે બાકી મુલતઃ તો સેવામાંથી આપે તેમને બહાર કાઢવા કે તેઓ આપનો કોઈ શ્રી ગુસાઈજી ક્યારે એવું ન કરી શકે તો આ બધા અતિ અતિ કરુણામય સ્વરૂપ છે અને નિમિત્ત બનાવ્યા છે ભગવદીયને સાકીમાં છે ભગવદ ભગવદીય એક હૈ તીન રાખોને રાખો ને ભવસાગર કે તરન કી ની કી આપણે જ્યારે કોઈ પણ રીતે શી પ્રભુજી શ્રી વલ્લભ વિઠ્ઠલ નારાજ થઈ જાય ત્યારે ની આડીથી ફરીથી અંગીકાર થાય છે અને સાખીમાં પણ શ્રી હરિરાયજીએ બિનતી કરી છે જીવ દ્વારા તો આ રીતે આ બધા સ્વરૂપો એટલા બધા કરુણામય છે કેવલ આપણને જે હાકોજી માથે પધરાવી આપ્યા છે તેનું જતન કરીએ અને ધ્યાન રાખીને શરરાયજી શિક્ષાપત્રમાં પણ કહે છે કે આ પ્રભુજીનું એવી રીતે સેવન કરીએ જેવી રીતે યોગી હસ્તમાં પારો રાખે અને કેટલું બધું સંભાળે તેમ ચિત્તને કેવલ આ પ્રભુજીમાં પરવીએ અને નિકી વાતીથી તેનું સેવન કરીએ શો વલ્લભાધી શકી જય મહા મહાપ્રભુ જીકી જય શ્રી ગુ સાંઈજી પરમ દયા લકી જય